નવા સબસ્ક્રાઈબર હે ને ખબર નહીં, આપણી સુપાસીની અંદર એક ઓફિસ છે. તો મિત્રો, આ છે આપણી ઓફિસ જેની હું વાત કરતો હતો. આમાં તમને કંઈ ટપો નહીં પડે છે. એટલા બધા કેમિકલ જો ને તમે ગાંડા થઈ જાય. આ બધી હું છે પરેશભાઈ, તકલીફ તો રહેશે. એટલે શું કહેવાતું શું માંગે છે?
બહુ તકલીફ તો રહેવાની.
હા, હવે મને શાંતિ થશે. 5 વાગ્યા લગી ભણવાનું. ગાંડી ગીરનો હાવજને ચાર કર્યો ઓ ભાઈ.
બધા પકોડા ખાય છે.
ક્યાં? વાહ વાહ વાહ. દિશા ડબલ બેડની મચ્છરદાની આવે. મારા ખ્યાલ પ્રમાણે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ નથી થયા હજી, કારણ કે નાવાનું હજી બાકી છે. હું આવી ગયો તો અત્યારે ખેતરમાં. હલો, અહીં એક સાહ બંધ થઈ ગયો તો કે હું છે ને કંઈ સમજણ નહીં. જો અહીંથી લઈને સેટ અહીં છે ને, પછી કાલ મેં વાવ્યો, હવે બંધ થઈ ગયો તો ખબર નહીં હું કારણથી બંધ થઈ ગયો. પછી નારળીને ધોરૈયા જે હશે ને ખાલી હતા, તો અમે પછી એવું વિચાર્યું કે આમાં છે ને રીંગણી વાવી દીધી રામીમાં. એ હવે પાણી નથી, કારણ કે પાણી નથી એટલે કે છતાં પાણી એ નથી, કારણ કે લાઇટ 3-4 દિવસ છે ફૂલ થતી જ નથી, મોટર તો હાલે નહીં. તો અત્યારે અમારે હેતુબેન જો ગ્લાસ લઈ અને બધીને પીવડાવે પાણી છે.
જેમાં મોગલ, રાધે રાધે બધીને.
અને અત્યારે અમારા બેન આવી ગયા છે રીંગણીમાં પાણી પાવા. હાલો પીવડો. તો આ બધી રીંગણીઓ છે અહીંથી છે ને હમણાં 15-20 રીંગણીઓ નાખી એમ. જય દ્વારકાધીશ બેન,
જય દ્વારકાધીશ, જય મોગલ, બધીને રાધે રાધે.
મજામાં? થઈ ગયો બ્રશ? બ્રશ સરસ લ્યો. તો આજથી ભાઈ ટૂંકમાં એક શાંતિનો અનુભવ થાય, કારણ કે છોકરીઓને છે ને સવારની સ્કૂલ હતી ને એને બદલે 7, 7:30 વાગ્યે નથી, અત્યારે 11 વાગ્યાની થઈ ગઈ, 11થી 5. એટલે ઘરની અંદર પણ થોડોક શું કે ખુશીનો માહોલ કહેવાય. એટલે કે સવારના પરમાં એ બે બહેનોને છે ને સવારમાં ભણવા જવાનું તો પછી નીંદર પૂરી ન થાય, એટલે રાયડું પાડે કે પપ્પા હુવા દો હુવા દો. એટલે હવે એ કંઈ આપણે પ્રશ્ન રહે નહીં. હાલો તો હવે પાણી પીવડાવી ગયો આને ને પછી આવો ઘેર.
તે તો તમે બંબુટીઓ લઈને કાનમાં કીકોલા કરતા હતા ને તે ઉઠી ગઈ.
હા, મેં નથી ઉતારી, ખોટું બોલમાં. એ હુતી હતી ને તો પછી ઉઠવું આમ ઉઠવું ઉઠવું હતું ને, પછી મેં ઓલું ભૂંગળું હતું ને ત્યાંથી એમ કામ કરીને કાનમાં રાઈડ પાડી, હું ને બી ગઈ એમ. તારે શું કરવાનું છે ભાઈ?
ખાલી આવ્યો, ખાલી આવ્યો.
હે, તો આમાં પાણી પાણી પીવવા લાગ દીદીને.
લઈ બોકડું પકડતો.
બોગડું ભરતા જાય પાછું એક ફટાફટ જોડો જોડાલ. હા, હવે મને શાંતિ થશે. 5 વાગ્યા લગી ભણવાનું, વાહ એકદમ મજા આવશે. બપોરે નીંદર આવશે, એસીમાં હોવું છે.
મને પ્રોબ્લેમ થાય અટાણે નાસ્તો કરી દેવાનો, ટિફિન કરી દેવાના, બધું કેવું.
ઓહો, જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજે જય શ્રી કૃષ્ણ. મારા રસ્તા ત્રણ છોકરા છે તો મને કંડવી દીધી.
અચ્છા દાદા આપી ગયા.
સદાય સુખી રહ્યો.
તકલીફ તો રહેશે કા.
હલો મિસિસ સોલંકી,
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ.
તકલીફ તો રહેશે. એટલે શું કહેવાતું શું માંગે છે?
બહુ તકલીફ તો રહેવાની. અને આ બે મોટા થાય તો એક પાછું મોટું થશે, એટલે તકલીફ તો રહેવાની છે.
હે, હા જોઈ લે ગાંડી ગીરનો ડાલા મથો. હે ગણકરું મારે.
આયે જય શ્રી કૃષ્ણ.
કઈ નહીં, હાલો એને નવડાવી ધોડાવીને ફ્રેશ કરી દો અને હું મૂકતા આવું.
એ જેદી કે આ જાવ ભણવા જાવ.
હા, તકલીફ તો રહેવાની એને તો બપોર થાય એટલે ખાઈને એસીમાં હોઈ જાવ ને, હવે ખબર પડશે.
એ તારા પેડા ખવડાવજે છો, પેડા દીધા અમે.
હે ક્યાં બધીને છે ને પેડા આપી દેવાના સાહેબ.
હા, તમારા ભાઈને સોખો મારી બાઈએ.
ના ભાઈ, છોકરાઓને સ્કૂલેથી મૂકીને આવતો રહ્યો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, ખંભે ઠેલો નાખીને હું નીકળો ક્યાં ભણવાને જ જતો. બરાબર, નવા સબસ્ક્રાઈબર હે ને એને ખબર નહીં, આપણી સુપાસીની અંદર એક ઓફિસ છે, ત્યાં સોઇલ ટેસ્ટિંગ લેબ છે, આપણે ઓનલાઈનનું કામ કરીએ. ચાલો તો મારા જેટલા નવા સબસ્ક્રાઈબર આવે છે ને બધાને બતાવું. રેડી, ચાલો જાય ઓફિસે. તો મિત્રો આ છે આપણી ઓફિસ જેની હું વાત કરતો હતો. આ બે આપણી શેર છે. મજા આવે ત્યાં બેહું, મજા આવે ત્યાં બેહું, કારણ કે ઓફિસ મારી, મજા આવે અહીંયા બેહું. બરાબર, મજાક કરું છું. અને આ પ્રિન્ટર છે, આ એક લેપટોપ છે, વાં લેપટોપ અંદર છે, વાં એક પ્રિન્ટર છે, એ સાદું પ્રિન્ટર છે. આ બધું આમાં પીવીસી કાર્ડને બધું પ્રિન્ટ થતું હોય. અહીંયા મારા મોબાઈલ નંબર છે એટલે એ નહીં બતાવું. અહીંયા જો લખેલું છે કે રજા સિવાય અંદર આવવું નહીં. એનું કારણ એક છે કે અહીંયા છે આપણી લેબ, અંદર તમે જોઈ શકો છો આ આપણી લેબોરેટરી છે. તો બરાબર અહીંયા બધા કેમિકલ હોય છે, તો તમને બતાવું B2 ના આને તેને. આમાં તમને કંઈ ટપો નહીં પડે છે. એટલા બધા કેમિકલ જોવો ને તમે ગાંડા થઈ જાવ કે આ બધી શું છે પરેશભાઈ. એટલે આ બધી વસ્તુ છે ને તમારા કામની નથી, આ બધી વસ્તુ છે ને તમારા ભાઈની કામની છે ને. આ તમે આમ જોવો ને તમને લાગે તમારો ભાઈ સાયન્ટિસ્ટ છે, નકરા ખાલી વિડીયો જ નથી ઉતારતો, કામ પણ કરું છું. પણ ઓન કેમેરા છે ને ઓફ કેમેરા અમારી લાઈફ અલગ હોય. તમને ઓન કેમેરા જ હું બતાવું, બાકી જ્યારે રિપોર્ટ ના કરતો હોય ને એ ક્યારેય નથી બતાવ્યું. તો આપણે ગીર સોમનાથ જિલ્લાની અંદર સોઇલ ટેસ્ટિંગ લેબ આવે, મતલબ કે તમે જેમ બ્લડના રિપોર્ટ કરો છો ને ખ્યાલ આવે તમને કે ભાઈ તમારા બ્લડની અંદર હું ખામી છે હું નહીં, એ રીતના મારે સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ કરવાનો હોય કે આપણી જે જમીન છે, જમીનની અંદર કયા પોષક તત્વો ઘટે છે, હવે એને કેવો ખોરાક આપણે આપવો, અલભ્ય સ્વરૂપમાં કેટલું પડ્યું છે ને લભ્ય સ્વરૂપમાં આપણે કેટલું આપવું છે. બાકી અત્યારે ખેડૂત વધારે પડતા ખાતરનો ધવાડો કરતા હોય છે. તમે રિપોર્ટ કરાવો તમારા જમીનનો તો તમને છે ને યોગ્ય માત્રામાં, મતલબ કયું પાક વાવવો અને કયા પાકની અંદર કેટલું ખાતર વાવવું, બરાબર, એ પણ તમને ખ્યાલ આવે. હવે તમે બધા પૂછશો તો ખરા કે પરેશભાઈ શું કરવાનું, તો સેમ મારું ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે Paresh Bharti બ્લોગ, એમાં તમે મને મેસેજ કરજો, હું તમને માહિતી આપી. કોઈ પણ વ્યક્તિને તમારે જમીનનો રિપોર્ટ કરાવવો હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, બરાબર, હું તમને મેસેજનો જવાબ તમને આપી દઈ. રેડી, સમજાઈ ગયું? તો આ છે આપણી ઓફિસ અને આ છે આપણી શેર. હવે આ છે આપણું લેપટોપ. તો હવે આપણે છે ને કામ કરવા માંડીએ, કારણ કે મિત્રો હમણાં ઘણા સમયથી આપણે બહુ રજા રાખી દીધી, કામ પેન્ડિંગ બહુ હતું, કામ બધું ભેરાઈ ગયું. ચાલો તો let's see વળગી એ કામ ઉપર નવા મળશું આપણે સીધા ક્યાં ઘરે જઈને. ગાંડી ગીરનો હાવજને ચાર કર્યો હો ભાઈ, વ્હાઈટ કપડામાં એકદમ કૃષ્ણ લાગે છે, એમ મસ્ત લાગે ને. આ બધા શું કરાય, શું કરો તમે બધે
બધા પકોડા ખાય છો.
ક્યાં? વાહ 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 વાહ, પકોડામાં ક્યાંથી ઉપાડ લીધો શિકાર? હે, કોણ લેતા આવ્યું?
કોક લઈ આવ્યું ઘરમાં સોરો હે કોક.
હું ક્યાં લેતા આવ્યો?
પોપટા દેખી જાય એટલે ખાવું જ જોઈએ.
આના હાટું થઈને બે બેનું ભૂખ્યું ચૂચ્યું કઈ ખાવું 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 કરે તે લેતા આવ્યો. બે બેનું ભાગ પાડીને જો બાઈક ગયું ને તો મજે.
પપ્પા, જોઈને ત્રણ મને બે પકડાવી દીધા.
હા, તેને એક અડધો ભાગ કરીને એક તો ખાઈ ગયું તમે બે, એમાંથી અડધું અડધું કરી નાખે આ બે. હે
દાદીને દીધું નથી.
કા?
દાદીને નથી દીધું એને.
દાદીને ભાગને ઉપર લઈ ગયું પછી કા બે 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 ભાઈનો અડધો અડધો કરી દો. હાલો તો ભાઈ, હવે મારે છે ને ઉપર ટાંકાનું કામ કરવા જવાનું છે. આ બધી માલ લેતા હોય ને આને ભાઈને હવે ભાઈ આને લઈ જાવ એ કોઈક અહીં ક્યાં હું રહ્યો બિચારાને. ઓલો પંખો ધીરો ફરે, ટ્રાન્ઝિસ્ટર લેતા હોય, એ બધી ફિટ કરવાનું છે. તો હાલો પેલા હું ફિટ કરી લઉં. આ પાણીને ટાંકાનું આપણે કનેક્શન આપેલું છે મિત્રો, તમને ખબર જ હશે. અહીંથી આ બધા ટાંકાની અંદર આપેલું છે. હવે આ જે અંદર ગયું ને પાણી, તો હવે આ અઢીની પાઇપ છે. તો હવે ઓવરફ્લોનું છે ને ટૂંકમાં મતલબ ઓવરફ્લો મતલબ સલકાય ને તે ખાલી કેટલાનું તો આ એકની હતી બરાબર. તો આપણે ચેન્જ કરીને અઢીનું જ કરી નાખ્યું. અઢીનું પાણી અંદર જાય, ટાંકો ભરાઈ જાય એટલે પાછું અઢીનું અંદર બરાબર નીકળી જાય. એની સીધું છે ને અહીંયા બધી બકાલું છે, ટૂંકમાં કેળ છે, પછી અહીંયા લીંબુડી છે, એમાં જાય કાં તું બેન?
હા,
એટલે પછી કે ઉપર તમે શું કરાવ્યું?
અમે ઓલી ખાવાની કીધું તો વળી આખી મેળી વારી નાખીએ.
વાહ સરસ, લ્યો વારી નાખો. ચાલો ભાઈ, હું છે ને હવે ખાલી આ એક ફિટિંગ કરવાનું રહ્યું છે. આ એક એલ્બો છે ને ટૂંકમાં અહીંથી માર દો આમ એટલે લટકાઈ જાય, એટલે પછી એવું કંઈ ઉપાધિ નહીં. ચાલો હું પેલા હું છે ને ઇન્સ્ટોલ કરી લઉં. અત્યારે બે બેનું જમી કરવીને લેસન કરવા બેસી ગયું છે. વાહ ભાઈ વાહ, શું આપ્યું છે લેસનમાં છે? હે
મને 101 થી 200 સુધીના એકડા લખવાના.
મને તમને બેન
મને આ ને બીજું આપ્યું.
સરસ લ્યો. અને આપણે જો અત્યારે મચ્છરદાની નાખી દીધી છે. આ ડબલ બેડની મચ્છરદાની આવે, મારા ખ્યાલ પ્રમાણે સમજો ને કે 900 રૂપિયાની અંદર, 850 કે 800 કે 900 એમ 1000 રૂપિયાની અંદર આવે બરાબર. આ મચ્છરદાની અત્યારે નાખવી છે ને જરૂરી છે, કારણ કે ચોમાસું છે, મચ્છરનો આતંક ભાઈ એટલો વધી ગયો, મચ્છર કરડે ડેન્ગ્યુ થઈ જાય અને તાવ આવે ને તમારે 1000 રૂપિયા નાખો એના કરતાં છે ને આ ડબલ બેડની આવે બરાબર, એ તમે લઈ લો એટલે થઈ જાય. તમારે અહીંયા સેટી નથી, કંઈ વાંધો નહીં. આ છે ને આ જો ટેન્કવાળી આવે આમ છે ને, જો હરિયા છે ફરતા ટેન્કવાળી, તો ખાટલું હોય ને તો બે ખાટલા હોય ને તો બે ખાટલાની અંદર પાવીએ એટલે તમે છે ને આરામથી એમાં હોઈ શકો અને તમે અને તમારો પરિવાર સેફ રહે. રેડી? તો મચ્છરદાની લઈ લીજો. હું કોઈ પ્રમોશન નથી કરતો કે મને એ કોઈ આપતા નથી. ઓનલાઈન પણ મચ્છરદાની મળે છે, હું લિંક નાખું, તમને ક્યાંય મળે નહીં તો લિંક નીચે નાખું, તમે ત્યાંથી ઓર્ડર કરીને મચ્છરદાની મંગાવી શકો. ચાલો તો આ વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.